જય સ્વામિનારાયણ. અત્યારે અમે જગન્નાથપુરીથી ગંગાસાગર તરફ જઈ રહ્યા છીએ. કોઈ પણ વ્યક્તિ જ્યારે જગન્નાથપુરી જાય ત્યારે એને સહેજે એવી ઈચ્છા હોય કે ગંગાસાગરના દર્શન પણ કરીએ. તો ગંગાસાગર અહીંયાથી તો ઘણું બધું દૂર પડે આપણા ગુજરાતમાંથી, પણ વધારેમાં વધારે નજીક પડે તો જગન્નાથપુરીથી. એટલે અમે લગભગ આઠેક જેટલી બસો અને બે ગાડીઓ તો એના માધ્યમથી બધાયના સાથે લઈ અને ગંગાસાગર જઈએ છીએ. સરસ મજાનું વાદળછાયું વાતાવરણ છે, ચોમાસાનો માહોલ છે. બપોર પછીના સમયે અમે નીકળ્યા છીએ. આમ પણ ભુવનેશ્વર અને સાક્ષી ગોપાલ એ પણ અમારે બાકી હતું, એટલે બધુંય સાથે લેવાનો વિચાર કરી અને અમે જઈ રહ્યા છીએ. સરસ મજાના ઓરિસ્સાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. બંને બાજુ વૃક્ષોની હરિયાળી છે, વચ્ચે રસ્તો છે અને બધી જ ગાડીઓ થોડું મોડું થયું હોય એટલે પૂરપાટ જઈ રહી છે. તો સૌપ્રથમ તમે જોઈ રહ્યા છો કે અમે બાજુમાં જ સાક્ષી ગોપાલ છે, તો ત્યાં અમે દર્શન કરવા માટે જઈએ છીએ. તો જે સાક્ષી ગોપાલના દર્શન માટે એવું કહેવામાં આવે છે, એનો ઇતિહાસ તો બહુ મોટો છે અને અગાઉ પણ એ ઇતિહાસ મેં દક્ષિણ ભારત યાત્રામાં પણ બતાવેલો. આ સાક્ષી ગોપાલના તમે દર્શન કરી રહ્યા છો. ભગવાન શ્રી કૃષ્ણની સરસ મજાની છબી છે અને એની બાજુમાં એકદમ એ દેખાતી નથી, કારણ કે કેમેરા ત્યાં એલાવ નથી અને અમે ફોટો એ રીતે પાડેલો છે. તો આ સ્થાનની અંદર પૌરાણિક કથા જો તમારે સાંભળવી હોય તો અમે દક્ષિણ ભારત યાત્રામાં સાક્ષી ગોપાલનો વીડિયો મૂકેલો છે. આવી જ રીતે એનું વિવેચન કરીને એમાંથી તમે જોઈ શકો છો. પણ જગન્નાથપુરીની યાત્રા ત્યારે જ પૂરી થાય કે જ્યારે જગન્નાથપુરીથી વીસ કિલોમીટર આવેલા સાક્ષી ગોપાલ ભગવાનના આપણે દર્શન કરીએ. તો બધાયના યાત્રાની પૂર્ણાહુતિ માટે અમે અહીંયા લઈ ગયા છીએ અને ત્યાંથી પછી અમે ભુવનેશ્વર દર્શન કરવા માટે જઈએ છીએ, જ્યાં લિંગરાજ મહાદેવ બિરાજમાન છે અને આમ તો હરિ અને હર બંનેની એકસાથે જ્યાં પૂજા થાય છે. તો ઓરિસ્સાની રાજધાની જે ભુવનેશ્વર, જેને મંદિરોની નગરી કહેવામાં આવે છે અને ભુવનેશ્વરનું મોટામાં મોટું મંદિર એ લિંગરાજજીનું મંદિર છે. એની બાજુમાં સરસ મજાનું સહસ્ત્રલિંગ સરોવર છે, તો જેના પણ તમે દર્શન કરી રહ્યા છો. આ જગ્યાએ માતા પાર્વતીજીએ બે અસુરોનો નાશ કરેલો. પાર્વતીજીનું બીજું નામ ભુવનેશ્વરી છે, એના ઉપરથી પણ આ નગરનું નામ ભુવનેશ્વર એવું પડેલું છે. તો ત્યાં દર્શન કરી અને તમે જોઈ શકો છો કે હવે અમે ગંગાસાગર છેક પહોંચી ગયા છીએ.
તો એ ગંગાસાગરની અંદર વાહનના માધ્યમથી પહોંચ્યા પછી બોટમાં બેસી અને ખાસ કરીને જવાનું હોય તો બોટમાં બેસવા માટે આ જગ્યાએથી ટિકિટો વગેરે કપાવી અને ઉતાવળે પગલે બધા જઈ રહ્યા છે. અત્યારે ટ્રાફિક એટલા માટે નથી કે અમારા પહોંચતા પહેલાં જ એક બોટ છે એ ઉપડી ચૂક્યું છે, એટલે બધા કિનારે જઈ અને બોટની રાહે બેસનારા હોય તો તમામ જેમ જેમ બસો આવતી ગઈ, બસો થોડી આગળ પાછળ થઈ હોય તો એના એ બધાએ આવી અને એ બોટનું જે સ્ટોપ છે ત્યાં જઈ અને બેસી બોટની પ્રતીક્ષા કરનારા છે. તો એ જગ્યાના તમે દર્શન કરી રહ્યા છો. ચારે બાજુ તમને એકલું પાણી પાણી દેખાશે. બહુ ગહેરો જ્યાં સમુદ્ર છે. અમુક અમુક નાના નાના ટાપુઓ પણ નજરે પડે અને અહીંયા ખાસ કરી અને આવા મોટા બોટ દ્વારા જ એકથી સામે કિનારે જવાની વ્યવસ્થા છે. તો એ સમુદ્રનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. અને ગંગા સાગરની જે કથા છે એ તો આપણે વારંવાર ભાગવતજીના માધ્યમથી સાંભળેલી છે. તો ગંગાસાગરની અંદર જ્યાં સમુદ્રમાં ગંગાજી એ મળે છે એને ગંગાસાગર સંગમ કહેવામાં આવે છે. દુનિયાની અંદર એવી કહેવત છે કે બીજા તીર્થ બાર બાર અને ગંગાસાગર એક બાર. બીજા તીર્થોમાં તમે વારંવાર જઈને સ્નાન કરો ને એનું જે ફળ મળે તો એ જ ફળ ગંગાસાગરમાં એક જ વખત સ્નાન કરવાથી મળે છે. એનો ઇતિહાસ એવો છે કે ભગવાન રઘુનાથજી કહેતા રામચંદ્રજી એના જે વડવાઓ, સૂર્યવંશી જે રાજાઓ, એમાં સગર મહારાજાના જે બે રાણીઓ હતા એમાં એકને એક પુત્ર હતો અને એકને સાઠ હજાર પુત્ર હતા. ગરમીનો ખૂબ જ માહોલ છે, તાપ વગેરે પણ છે, તમે પડછાયા ઉપરથી માપ કાઢી શકો છો. એટલે બધાએ ઠંડુ પાણી, પવન, માથે તાપથી રક્ષણ મેળવવા માટે ટોપાઓ વગેરેનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યાંના વેચનારા ફેરિયા લોકોની પણ એ જ આજીવિકા હોય છે કે યાત્રીઓના આધારે એમનું જીવન ચાલતું હોય, એટલે બધાએ ત્યાંથી ખરીદી કરી અને બોટની રાહે સૌ કોઈ ત્યાં ઊભા છે. બીજા લોકો હજુ આવવાના બાકી છે. બધા જ જ્યારે આવી જશે ત્યારે જ બોટ ઉપડનાર છે. તો એ સાઠ હજાર દીકરાઓ હતા એટલે સગર મહારાજા ખૂબ સુખી, મોટા પરિવારવાળા, એટલે એમણે સો અશ્વમેઘ યજ્ઞ કરી અને અમરાવતી કહેતા સ્વર્ગ મેળવવાની, ઇન્દ્રનું સિંહાસન મેળવવાની ઈચ્છા કરી. નવ્વાણું યજ્ઞ ક્ષેમ કુશળ પૂર્ણ થયા. સોમો યજ્ઞ જ્યારે ચાલતો ત્યારે મહારાજા ઇન્દ્રને ચિંતા થઈ કે મારું ઇન્દ્રાસન જતું રહેશે, એટલે ઇન્દ્ર મહારાજાએ યજ્ઞમાં વિક્ષેપ નાખવા માટે ત્યાંથી યજ્ઞશાળામાંથી યજ્ઞનો અશ્વ છોડી અને અહીંયા સમુદ્ર બેટની અંદર આવેલું જે કપિલાશ્રમ, જ્યાં ભગવાન કપિલજી સાધના કરી રહ્યા છે, જ્યાં અમે દર્શન કરવા માટે જનાર છીએ, તો એ સ્થાનની અંદર આવી એક વૃક્ષની સાથે અશ્વને બાંધી દીધો અને સવારે સગર મહારાજાને ખ્યાલ આવતા પોતાના સાઠ હજાર દીકરાઓને તપાસ માટે મોકલ્યા અને એ લોકો તપાસ કરતા કરતા કપિલાશ્રમની અંદર આવ્યા, અશ્વને બાંધેલો જોયો અને કપિલ મુનિ બાજુમાં ધ્યાન કરે છે, પણ કાંઈ પણ વિચાર્યા વગર એમણે કપિલ મુનિને અશ્વના ચોર જાણી અને એના ઉપર પથ્થરનો પ્રહાર કર્યો. કપિલ મુનિ ધ્યાનમાંથી જાગ્યા, એમને તો કંઈ ખ્યાલ નહોતો અને એમની આંખમાંથી અગ્નિની જ્વાળાઓ, ક્રોધાગ્નિ ભભૂકી ઉઠ્યો. એમાં સાઠે સાઠ હજાર સગરપુત્રો ભસ્મીભૂત થયા. પોતાના પુત્રો પાછા નહીં આવ્યા જાણી અને બીજા રાણીમાં જે એક પુત્ર હતા અસમંજસ, એના પુત્ર હતા અંશુમાન. તો એ અંશુમાનને એવું કહ્યું કે તમારા કાકાઓ અશ્વની શોધ માટે ગયા છે, તો તમે ત્યાં જાઓ પાછળ તપાસ કરવા માટે, હજી સુધી કેમ આવ્યા નથી. આ તમે જોઈ રહ્યા છો કે આખું જ વાણ, આમ તો ત્રણસો જેટલા સભ્યો અમારા છે અને બીજા પણ આવવા જવાવાળા મુસાફરો હોય, દર્શનાર્થીઓ હોય, તો બેસવાની પણ જગ્યા નથી. એટલું મોટું લગભગ પાંચસો એક લોકો અંદર આવી જાય એવડું મોટું આ વહાણ સ્ટીમર જેવું છે. તો એની અંદર બધા બેઠા છીએ અને વાણ ચાલુ થાય પછી પૂરેપૂરી પિસ્તાલીસ મિનિટ સુધી આ વાણ સમુદ્રની અંદર ચાલે ત્યારે આપણે સામા ટાપુ સુધી પહોંચીએ. ત્યાં પહોંચ્યા પછી પણ વાહનોના માધ્યમથી ત્રીસેક કિલોમીટર જવું પડે અને ત્યાં પહોંચ્યા પછી પણ એવું કહેવાય છે કે એકાદ કિલોમીટર રિક્ષાના માધ્યમથી જવું પડે. તો એ બધો જ રસ્તો અમે કટ કરી અને ગંગાસાગર પહોંચી ચૂક્યા છીએ. ત્યાં ગયા પછી પહેલાં સમુદ્ર સ્નાન કરવાનું હોય અને ત્યાર પછી દર્શન કરવાના હોય. અત્યારે અમારી બે જ ગાડીઓ ત્યાં પહોંચેલી છે, એક નાની બસ પહોંચી છે, એટલે અમે ત્રીસેક જેવા સભ્યો છીએ. બીજી બસો બધી પાછળ રહી ગઈ છે, એટલે અત્યારે અમે એમ જ સ્નાન કરી રહ્યા છીએ. બધા આવશે પછી સમૂહમાં સ્નાન કરવાના છીએ. તો તમે સમુદ્રના જ્યારે દર્શન કરો ને ત્યારે જ તમને ખ્યાલ આવે કે સાઠ હજાર સગરપુત્રો ભસ્મીભૂત થયા, એનો ભસ્મનો ઢગલો એ આ જગ્યા ઉપર હતો અને અહીંયા ગંગાજીનો પ્રવાહ આવવાથી એની મુક્તિ થઈ. તો આજે પણ પાણી ભસ્મ જેવા જ કલરનું અહીંયા દેખાય છે, કારણ કે આજે તો લાખો વર્ષના વાણા વાઈ ગયા, પણ છતાંય એ દ્રશ્ય એને આપણે નિહાળી શકીએ છીએ, એ કથાને આપણે તાજી કરી શકીએ છીએ. અહીંયા પણ નીચે થોડો ચિકાસવાળો ને એવો ભાગ હોય, બહુ દૂર જઈએ તો થોડું લપસી પડાય એવું હોય. બધા જ બહેનો કિનારે રહી સમુદ્રને શ્રીફળ, ચૂંદડી વગેરેથી વધાવી રહ્યા છે.
અને સ્નાન ભગવાનના સ્મરણ સાથે બધા જ કરી રહ્યા છે. પાણી થોડુંક ડોળું અને માટીવાળું એ તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ થોડાક મોજાઓ એવા પ્રચંડ છે કે જો ધ્યાન ન રાખીએ, થોડા આગળ જઈએ તો જરૂરથી ડૂબાડી દે. ઘણા બધા લોકો અંદર તરવૈયા હોય, કાયમના માટે આવતા હોય, અહીંયા સ્થિર રહેનારા હોય, તો એ ઘણા અંદર જઈને પણ અમુક કળાઓને કારણે સ્નાન સારી રીતે કરી શકતા હોય છે. તો અમે ભગવાનના કીર્તનો બોલી અને અહીંયા સમુદ્રને કિનારે બધા જ યાત્રિકોની રાહે અહીંયા કીર્તન કરી રહ્યા છીએ. તો સગર મહારાજાના જે પૌત્ર હતા અંશુમાન, તો એ એમના કાકાઓની શોધ માટે ફરતા ફરતા આ સ્થાનમાં આવ્યા. ભસ્મનો ઢગલો જોયો, અશ્વને બાંધેલો જોયો, એટલે અતિ ગુણિયલ અને સદગુણી એવા અંશુમાને કપિલ ભગવાનના દંડવત સ્તુતિ કર્યા. ભગવાન ધ્યાનમાંથી જાગ્યા એટલે પૂછ્યું કે આ અશ્વ અહીંયા કેવી રીતે આવ્યો અને આ ભસ્મનો ઢગલો શેનો છે? મુનિએ વાત કરી કે અશ્વની તો મને ખબર નથી, પણ તારા જેવા રાજકુમારો આવેલા અને મારા ઉપર ચોરીનો આક્ષેપ નાખતા, મને પથ્થરમારો કરતા, મારા ક્રોધા અગ્નિથી આ બધા જ અહીંયા ભસ્મીભૂત થયા છે. એટલે સહજ સ્વભાવે અતિ દુઃખી થયેલા એવા અંશુમાને કહ્યું કે યજ્ઞની પૂર્ણાહુતિ તો એક બાજુ રહી, અશ્વ તો હું લઈ જઈશ, પણ તમ જેવા સંતના અપરાધે કરીને જ્યારે અમારા વડવાઓ અસદગતિને પામ્યા છે તો હે મુનિવર, એની મુક્તિ માટેનો ઉપાય બતાવો, કારણ કે સાધુનો દ્રોહ કર્યા પછી વ્યક્તિ જરૂર એ મુક્તિથી વંચિત બનતો હોય છે. એટલે કપિલ મુનિએ એવું કહ્યું કે બીજો તો કોઈ રસ્તો નથી, પણ સ્વર્ગની અંદર જે દેવગંગા છે તો એને તમે આ પૃથ્વી ઉપર લાવો અને એ ગંગાજીનું જળ આ તમારા વડવાઓની ભસ્મનો જો સ્પર્શ કરે તો જ એને મુક્તિ મળે. અને આવું જ્યારે કહ્યું ત્યારે અશ્વને લઈ અને અંશુમાન પાછા રાજ્યની અંદર આવ્યા, યજ્ઞને પૂર્ણ કર્યો અને ત્યાર પછી અંશુમાન તપશ્ચર્યા કરવા માટે ગયા. એમની જિંદગી પૂર્ણ થઈ. એમના દીકરા જે દિલીપ હતા એ પણ સાધના કરતાં કરતાં એની જિંદગી પૂર્ણ થઈને એના દીકરા ભગીરથ, એમણે સાધના કરતાં કરતાં જિંદગીનો જ્યારે અંત આવ્યો અને આર્તનાદથી જ્યારે પ્રાર્થના કરી ત્યારે ગંગાજીએ એમને દર્શન આપ્યા. અને એ ગંગાજીએ આ ભૂમંડળ ઉપર આવવાની જ્યારે વાત સાંભળી ત્યારે પહેલાં તો બ્રહ્માજીને એવું કહ્યું કે ત્યાં જઈ અને લોકો મારામાં પાપ ધોવા માટે આવે તો એ બધાય પાપ પાછા વળી મારે ક્યાં નાખવા? એટલે બ્રહ્માજીએ એમને સમજાવ્યું કે ભારતની ભૂમિ છે એ સાધુ સંતોની ભૂમિ છે. ત્યાં બે પ્રકારના તીર્થો છે, એક સ્થાવર તીર્થ અને બીજું જંગમ તીર્થ. તો નદી, સરોવરો, સમુદ્રો વગેરેને સ્થાવર તીર્થ કહેવાય છે. આ દેશની અંદર હાલતું ચાલતું તીર્થ આ દેશના સાધુ સંતો ગણાય.
પાપી લોકો આવીને તમારામાં સ્નાન કરશે, તમને જરૂરથી પાપનો પાશ લાગશે, પણ હે ગંગે, આ દેશના સાધુ સંતો કોઈ પણ આવીને એક જ વખત તમારામાં સ્નાન કરશે તો તમારા તમામ જે લાગેલા પાપ છે, લોકોના લીધેલા પાપ છે, એ બળી અને ભસ્મ થઈ જશે, તમે વિશેષ પવિત્ર થશો. અહીંયા તો તમારામાં દેવો જ સ્નાન કરે, દેવો કરતાં આ દેશના ભગવાનનું ભજન કરનારા સાધુ સંતો મહાન ગણાય. તો આવી રીતે એમને કીધેલું. એટલે એ ગંગાજી એમણે આ ધરતી ઉપર આવવા માટે ભગીરથ મહારાજાને હા કહી, ભગવાન શિવજીની જટામાં એમને ઝીલવામાં આવ્યા અને એ શિવજીની જટાના માધ્યમે કરી અને પહેલાં વહેલા હિમાલયના ગૌરીશંકર કહેતા કૈલાસ શિખર ઉપર ગંગાજી પધાર્યા. અને ગંગાજી એવું કહ્યું કે કઈ જગ્યાએ તારા વડવાઓ સદગતિને પામ્યા છે એ જગ્યા મને બતાવ. એટલે ભગીરથ મહારાજા, તમે જોઈ રહ્યા છો કે બધા રિક્ષાના માધ્યમથી જ્યાં બસવાળાએ ઉતારેલા છે ત્યાંથી સમુદ્ર સુધી આવી રહ્યા છે. એકાદ કિલોમીટરનું અંતર છે, એટલે ઓટોનું માધ્યમ લઈ અને જો જાય તો જલ્દીથી પહોંચાય. અહીંયાથી ટાઈમે રિટર્ન થવાનું હોય, મોડું થાય તો વળી પાછું બોટ ચૂકાઈ જાય. તમે જોઈ રહ્યા છો કે જેટલા બહેનો હતા તો એ બધી જ બસો હવે આઠે આઠ અહીંયા આવી ચૂકી છે અને બધા જ સમુદ્રની અંદર સંકલ્પ મૂકી અને સ્નાન કરી રહ્યા છે. પોતપોતાના કુટુંબીજનો હોય, વડવાઓ હોય તો એ બધાને યાદ કરી અને એના વતી સંકલ્પ મૂકી અને જળને મસ્તકે ચડાવી રહ્યા છે. તો આવી રીતે ભગીરથ મહારાજાએ રથ આગળ લીધો, પાછળ ગંગાજીનો પ્રવાહ છે, વચ્ચે જહનુ મુનિ સાધના કરતા હતા. તો એ જહનુ મુનિએ ગંગાજીનો પ્રવાહ આવતો જોયો, પણ પોતે મહાસમર્થ હતા, એટલે ગંગાજીએ ભગીરથને એવું કહ્યું કે આ મુનિને રસ્તા ઉપરથી ખસેડો. જો ભગીરથે આવીને વાત કરી એટલે જહનુ મુનિને એમ થયું કે મારી સામર્થ્યને ગંગાજી જાણતા નથી, એટલે કહ્યું કે કાંઈ વાંધો નહીં, આવવા દ્યો. બે હાથની અંજલિથી ગંગાજીનું પાન કરી ગયા. ભગીરથ મહારાજાએ ખૂબ જ જ્યારે પ્રાર્થના કરી ત્યારે પોતાની જાંઘ ફાડી અને ગંગાજીના પ્રવાહને બહાર કાઢ્યો. ત્યારથી આરંભી આને જાહ્નવી ગંગા તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે જાણીએ છીએ એવી રીતે કે હિમાલયમાંથી એક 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 સ્થાનને પાવન કરતાં કરતાં ગંગાજી નીચે આવે. ત્યાર પછી ઋષિકેશ હોય, હરિદ્વાર હોય, અલ્હાબાદ, કાશી, બીજા અનેક તીર્થોને પાવન કરતાં કરતાં આ ગંગાજીનો પ્રવાહ ભગીરથ મહારાજાના કહેવા પ્રમાણે અત્યારનું ભારતનું જે પશ્ચિમ બંગાળ રાજ્ય કહેવામાં આવે તો ત્યાં આ એક નાનો એવો ટાપુ છે જ્યાં કપિલ મુનિનો આશ્રમ હતો. ચારેય બાજુ સમુદ્ર છવાયેલો છે, તો એ સ્થાનની અંદર ગંગાજીનો પ્રવાહ આવે છે. અને અત્યારે જ્યાં તમે દર્શન કરી રહ્યા છો ત્યાં ગંગાજીનો પ્રવાહ છે એ સમુદ્રની અંદર ભળે છે.
ખાસ કરીને અમે જે બોટમાં બેસીને આવ્યા એ પણ કલકત્તાની જે ગંગા કહેવાય છે, હુગલી નદી જે કહેવાય છે, તો એનો જે પ્રવાહ માનવામાં આવે છે. બીજા બીજા સમુદ્રોની અંદર સ્નાન કરતા હોઈએ ત્યારે એના પાણીમાં જેટલી ખારાશ હોય છે એટલી અહીંયા ખારાશ હોતી નથી, કારણ કે ગંગાજીનો બહુ મોટો પ્રવાહ જ્યારે આની અંદર ભળતો હોય તો ઘણી વખત ગરમ પાણીની લહેરો પણ આવતી હોય, ઘણીવાર ઠંડા પાણીની લહેરો પણ આવતી હોય, એવો તમામ ભાવિક તીર્થયાત્રીઓને અહીંયા અહેસાસ થતો હોય છે. બધા ખૂબ જ આનંદથી સમુદ્રના પ્રચંડ મોજાઓને ઝીલી રહ્યા છે. આપણને શાંતિથી ઊભા રહેવા ન દે એવો પ્રચંડ મોજાઓ સમુદ્રની અંદર ઉઠી રહ્યા છે. અને પવિત્ર દિવસ એ હતો કે જે દિવસે ગંગાજી સમુદ્રની અંદર અહીંયા ભળ્યા. તો આપણે જેને ગંગા દશેરા એટલે કે જેઠ સુદ દશમ સ્વામિનારાયણ ભગવાનની અંતર્ધ્યાન તિથિ, અને સાથે સાથે અમે ઘણીએ વાર ગંગાસાગર, અમે તો સાતમી વખત અહીંયા સ્નાન કરવા માટે આવ્યા, તો કાયમ એવું થાય કે ગંગાજી જે દિવસે આ સમુદ્રના અંદર ભળ્યા અને મળ્યા તો એ દિવસે યોગ કેવી રીતે આવે, પણ અત્યારે એ યોગ અનાયાસે અમને મળી ગયો. એટલે ગંગા દશેરાનું અતિ ઉત્તમ સ્નાન ગણાય. જેટલા જેટલા શ્રોતાઓ છે, દર્શકો છે, બધાને યાદ કરી અને અમે આ પવિત્ર દિવસે ગંગાજીની અંદર સ્નાન કરેલું. તો આ રીતે બધાએ ખૂબ સમુદ્ર સ્નાન કરી અને ત્યાં રહેલું જે ભગવાન કપિલજીનું મંદિર તમે જોઈ રહ્યા છો. એક બાજુ ગંગાજી છે, એક બાજુ વચ્ચેના સ્થાનમાં ભગવાન કપિલજી બિરાજે. ત્રણ શિખરવાળું સરસ નયનરમ્ય અને ગગનચુંબી મંદિર છે. અને પહેલાંના સમયમાં તો માટી, રેતી વગેરેથી એનું પટાંગણ આચ્છાદિત હતું, પણ હમણાં હમણાં સરકાર દ્વારા બહુ પવિત્ર તીર્થ જાણી, એનો મહિમા જાણી અને ખૂબ સારી રીતે ડેવલપ કરવામાં આવ્યું છે. એટલે નીચે બ્લોક વગેરે નાખ્યા. તમે જોઈ શકો છો કે આ જે તમને દેખાઈ રહ્યા છે, પહેલાં ગંગાજી છે, પછી વચ્ચે કપિલ મુનિ છે અને એની બાજુમાં ભગીરથ મહારાજાની મૂર્તિ બિરાજમાન છે. જે ભગીરથ મહારાજાના પ્રયાસે કરી મહેનત કરવાથી આ ગંગાજી ધરતી ઉપર આવ્યા. આપણે ઘણી વખત કોઈક મોટું કામ કરે તો એમ કહેતા હોય કે એણે બહુ ભગીરથ પ્રયત્ન કર્યો, કારણ કે ભગીરથ મહારાજા જેવી મહેનત બીજા કોઈએ કરી નથી. બાજુમાં મીઠા પાણીનું એક તલાવડું બનાવવામાં આવ્યું છે, એમાં સમુદ્રની ખારાશ કાઢવા માટે લોકો સ્નાન કરતા હોય છે. તો એ સ્નાન કરી અને અમે પણ હવે ત્યાંથી સમયે રિટર્ન થઈ અને પાછા વાહનના માધ્યમથી જે બોટ સ્ટેશન છે ત્યાં આવી અને બોટની અંદર બેઠા છીએ, જેથી કરી અને ટાઈમસર પહોંચી શકાય. કારણ કે પાછા છસો કિલોમીટર આખી રાત ગાડી ચાલશે ત્યારે પાછા અમે જગન્નાથપુરી પહોંચનારા છીએ. સમુદ્રની અંદર છૂટા છવાયા વાહનો પણ તમને નજરે પડે છે અને કેવો એકદમ બહોળો, અતિ ઊંડાઈવાળો ગંભીર આ સમુદ્રનો કિનારો છે. દૂર દૂર આપણને ટાપુઓ પણ નજરે પડે છે.
સરસ મજાની હરિયાળી આજુબાજુમાં છવાયેલી છે અને પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા આ તીર્થ માટે ઘણો બધો ખર્ચો કરી યાત્રિકોને મુશ્કેલી ન પડે એવી વ્યવસ્થા છે. અને આટલો બધો પોણો કલાક બેસવાનું હોવા છતાંય પણ એની ટિકિટે દસ રૂપિયા જ બોટની રાખવામાં આવેલી છે, એટલે યાત્રિકોને સરળ પડે. તો આ રીતે બોટના માધ્યમથી અમે પાછા કિનારે આવી અને બસના માધ્યમે કરી અને જગન્નાથપુરી પરત જઈ રહ્યા છીએ. તો આ પવિત્ર ગંગાસાગરની અંદર સ્નાન અને એ યાત્રા એનું તમારી પાસે વર્ણન કર્યું. બધાયને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.